હાલ ફોન વાપરનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો લોકોને લૂંટવા માટે છેતરપિંડી કરનારાઓ રોજ અવનવા યુક્તિઓ શોધતા રહે છે ફ્રોડ કરનારા હવે લોકોના પૈસા લૂંટવા માટે ફોન કરીને ડરાવી રહ્યા છે અને બે કલાકમાં તેમનું સિમ બ્લોક થઈ જાય છે તે બ્લોક કરવાની ધમકી આપી રહ્યા છે તો ચાલો અમે તમને જણાવીએ કે જો તમને આવો કોલ આવે તો તમારે શું કરવું જોઈએ અને તમે કેવી રીતે જાણી શકશો કે તમારું સીમ ખરેખર બ્લોક થઈ રહ્યું છે કે નહીં

સીમ બ્લોક કરી દેવાની ધમકી આપી રહ્યા છે ડર એક એવી વસ્તુ છે જે ચારા માણસો પણ વિચાર્યા વિના કંઈ પણ કરી શકે છે અને ઠગ આ વાત સારી રીતે જાણે છે જ્યારે આવો ફોન આવે છે ત્યારે લોકો ડરી જાય છે અને પછી વિચાર્યા વિના તેઓ છેતરપિંડી કરનારાઓની વાતનો શિકાર બની જાય છે અને ખોટું પગલું ભરે છે આ ભૂલના કારણે જ લોકોના બેંક ખાતા પણ ખાલી થઈ જાય છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે